ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ. આજે હતા સુવાળા અને બેસણું હતું મારા મોટા બાપાનું, એ બધું પતી ગયું છે અને અત્યારે આપણે જઈએ છીએ જુનાગઢ. જુનાગઢથી આપણે કથાનું આયોજન છે તો ત્યાં જવાનું છે. એક દિવસનું છે નાનું એવો, તો ત્યાં આપણે જઈએ. અત્યારે એક મસ્ત મજાનો પંપ છે, મસ્ત મજાના ફૂલઝાડ છે અને ગાડીમાં ડીઝલ પૂરવાનું કામકાજ ચાલુ છે. ડીઝલ પુરાઈ જાય એટલે આપણે નોનસ્ટોપ નીકળી જવાનું છે ફટાફટ, કારણ કે ત્યાં પણ ઉતાવળ મારા પટેલને પહોંચવાનું છે. તો ચાલો વિડીયોમાં બિના રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મજા આવશે. ચાલો દોસ્તો, હવે પહોંચવા આવી ગયા છે આપણે જુનાગઢની અંદર. બધે ડુંગરા દેખાઈ ગયા, હવે ગિરનાર પણ દેખાય છે આ બાજુ. મારા જીજાજી ડ્રાઇવિંગ કરે છે હવે. હેતલ, ગ્રીવા, અમારા બેન પાછળ છે અને નહીં નહીં હુવાઈ જ ભલે છે. તો દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ જુનાગઢ મુખ્ય મંદિરની અંદર. વાગી ગયા છે સાડા બાર અને હવે પ્રસાદ લઈ લેવાનો છે અને ગ્રીવા પણ જાગી ગઈ છે, હેન્ડવોશ કરે છે, મોટા બોટા ધોઈ લઈએ. મને તો નીંદર આવી ગઈ હતી, સુઈ ગયા હતા આપણે, કારણ કે મને લોચા વળે થોડાક એટલે. હેલો, હાય, સુઈ જવું છે હજી?
નીંદરમાં જ છે.
કાંઈ નહીં, સુઈ જાઓ સુઈ જાઓ. જમી લીધું ગ્રીવા? શું જમી?
ગ્રીવાએ એક કોબી ખાધી ને
તો મઠો બઠો ખાઈને રેડી થઈ ગયા છે.
કેસર કેરી સુવાની તૈયાર. ફૂલ આમ ફૂલ ખાઈ લીધો એટલું કે
અમે દાબી લીધું છે
ફૂલ કેસર.
કેસર મેંગો
શ્રીખંડ
મ કેસર મેંગો ફ્લેવરમાં હતો શ્રીખંડ, એકદમ ઓરિજિનલ કેસર કેરીનો હતો બનાવેલો.
લોચા વાળો તો પ્યોર હતો.
અને મીઠાઈ મીઠાઈ કોઈ લિમિટ નથી. કેટલી ખાધી તે?
પાંચ.
હે, પાંચ ખાઈ ગઈ. તો ચાલો હવે જઈએ ઉતારે. તો ચાલો દોસ્તો, અત્યારે આપણે ઉતારામાં આવી ગયા છીએ. ઉતારો લઈ લીધો છે અહીંયા ને આ રીતના મસ્ત મજાના ઉતારા છે બધા, આપ જોઈ શકો છો. ને અહીંયા મસ્ત મજાના ડુંગરો છે બધે, જોરદાર ડુંગરો. ગીર ગિરનાર પર્વતની બધી હારમાળો છે અહીંયા સુધી પથરાયેલી બધી. આ બધે મોટા મોટા ઉતારા છે.
હાલે કરે ઊભી થઈ ઊભી થઈ.
ચાલો દોસ્તો, હવે આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ અને જવાનું છે સાંકળી. સાંકળી પહોંચવા આવી ગયા છીએ. થોડોક આરામ લઈ લીધો તો ખાઈ પીને, કારણ કે હમાય ખવાઈ ગયું હતું મીઠાઈ ને મઠો ને બધે. તે ખાધો તો મઠો? તો
ગોબી ગોબી ખાધી,
અમારા પટેલને પણ થોડોક હમાય ખવાઈ ગયું હતું.
નીંદર આવી ગઈ હતી.
તમે કેટલું ખાધું હતું?
અમે પેટ ભરીને ખાધું હતું.
હે સરપંચ શ્રી ગોબા ગોબા લીધા હતા.
પછી આરામ કરી ખાઈ લીધું હતું સાજુ આપણે તો.
તો ચાલો સાંકળી જઈ, કઈ કેવો માહોલ છે, સપ્તાહ છે તો જોઈએ કઈ રીતનું છે બધું, ત્યાં કેવું આયોજન છે.
મેં ઘડીક એમ થયું કે આ ખવાઈ જાય કેરી નતો કે, પણ પછી તો છેલ્લે છેલ્લે કેરી ફળવું આવતો નતો ને ગળાથી પાછી
તો ચાલો બિના રહેજો વિડીયોમાં, મજા આવશે. પીવા તારે ક્યાં જવાનું છે?
પછી તો કેરી કેરી કરતો, પણ કે ચડવી છે.
હું એ રિક્ષા હતી, રિક્ષા તો હમ હે ઓકે ઓકે હા ઓકે
બનાવેલું છે બનાવેલા હારો હતો, બહુ ગળો નતો, મસ્ત ઓછા હતા એટલે કેરી આમ નાખી તાજી
એમ.
ફળવા વાળી.
અત્યારે આપણે અહીંયા હોલ્ટ કર્યો છે એક અને શેરડીનો રસ પીવાનો છે, તો બે ગયા છે. અને અત્યારે ખૂબ જ લૂ છે, તડકો થોડો વાદળા છે એટલે બહુ ખાસ છે નહીં, પણ ગરમ પવન એટલો બધો જોરદાર આવે છે કોઈની કોઈ લિમિટ નથી. અમે ધોમ હાવ લૂ ફેંકે છે. અને સામે બધા ડુંગરો છે, આપ જોઈ શકો છો જોરદાર. આ ઝાડવાની પાછળ પણ એવડા મોટા મોટા ગિરનારની બધી પર્વતમાળા અહીંયા પણ દેખાય છે બધી. તો કાંઈક મસ્ત મજાનો માહોલ છે અત્યારે જામી ગયેલો જોરદાર. તો ચાલો હવે જઈએ આપણે શેરડીનો રસવાળા કઈ રીતનું બધું આયોજન કરે છે, કઈ રીતનું અહીંયા ફૂલ જોડનું વાવેતર થાય છે, મસ્ત મજાનું. તારે શું પીવાનું છે?
ધીમ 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 દે આ તો કળવાગે તનન તનન સિતાર રે ઝાંઝ વગાડે જણણ જણણ ઝાંઝ વગાડે જણણ જણણ પહેરીને વણઝાર રસિયો રાસ રમે. જુઓ જુઓ ને આરે જુઓ જુઓ ને સાહેલીઓ આ રસિયો રાસ રમે. ધન્ય ધન્ય રે સંત સુજાણ, ધન્ય ધન્ય રે સંત સુજાણ જેનો.
અને ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા કરે. નિલેશભાઈ પાટડિયા અમારા વિનુભાઈના પૌત્ર છે, નામ મને ખબર નથી પણ નિલેશભાઈ, ઓકે. ત્રિકમભાઈ સુરાણી, રતિભાઈ મારડિયા.
દોસ્તો, આપ જોઈ શકો છો એ છે મસ્ત મજાનો ચબૂતરો. ચબૂતરો અહીંથી જોવામાં જ લાગે છે, બાકી આખું શિવલિંગ છે બનાવેલું, આખું જોરદાર. નીચે મહાદેવનું મંદિર છે, નાનું એવું શિવલિંગ છે ને ઉપર આખું શિવલિંગ આકારમાં જ આખો ચબૂતરાનું નિર્માણ કરેલું છે. આવું આપણે પહેલી વાર જોયું છે.
તો દોસ્તો, આપ જોઈ શકો છો, મસ્ત મજાનો ચબૂતરો બનાવેલો છે.
સાંકળીની અંદર છે, જોરદાર બનાવેલો છે, જો આપ જોઈ શકો છો.
આવો ચબૂતરો લગભગ ક્યાંય મેં જોયો નથી. તમે ક્યાંય જોયો હોય તો કોમેન્ટ કરજો. સાંકળી નવી સ્વામિનારાયણ મંદિર, જોરદાર ચબૂતરો બનાવેલો છે. આખો અલગ જ પ્રકારનું છે બધી, જોઈ શકો છો. અત્યારે કથાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે અને પ્રસાદનો સમય થઈ ગયો છે. હરિભક્તો પ્રસાદ લે છે. પેલી બાજુ લેડીઝ કાઉન્ટર છે, આ બાજુ જેન્ટ્સ છે. તો ચાલો, હવે આપણે પણ જવાનું છે. મારા જીજાજી વાટે છે તો ત્યાં જવાનું છે. ચલો જઈએ.
સવારે મઠ્ઠો બપોરે ખાધા પટી ગયા ને એટલે અત્યારે તો લાડવા ઉપર ઉતરી ગયા હો બે. હા, સાસો પર હા હો. સરપંચ શ્રી ખાવા મળ્યા છે. તો જોઈ શકો છો છાકરીમાં ગીર ગાયું ગાય.
તો અત્યારે ગાડીનું પંચર પડ્યું છે, વસાવે છે એ રસ્તામાં ટાયર ચડાવે છે. હું ને ગ્રીવા હિંચકી બેઠા છે. કા ગ્રીવ? તમે?